Vadodara શહેરમાં વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી વડોદરા શહેરના એમ્ફી થિયેટર ખાતે કરવામાં આવી હતી. વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી નૃત્ય કલાકારો દ્વારા કરવામાં આવી, જેમાં અગિયાર સોલો નૃત્ય અને ચૌદ જેટલા વિવિધ શૈલીના નૃત્યો એકસો પંચોતેર જેટલા નૃત્યકારો દ્વારા રજૂ કરાયા. સ્પંદન દિશા સંસ્થાના દિવ્યાંગ બાળકો, સમાજ સુરક્ષા સંકુલના બાળકો, એમએસ યુનિવર્સિટીમાં ભણતા વિદેશી વિદ્યાર્થીઓ તેમના દેશના લોકનૃત્યો રજૂ કર્યા. શહેરની નૃત્ય સંસ્થાઓના વિદ્યાર્થીઓએ શાસ્ત્રીય નૃત્યો રજૂ કર્યા હતા, જેને નિહાળવા શહેરીજનો અને નૃત્ય રસિકો મોટા પ્રમાણમાં આવ્યા હતા અને કલાકારોના ઉત્સાહ વધાર્યો હતો. વિશ્વ નૃત્ય દિવસને સહભાગી કલાકારોના દિવસે વૈષ્ણવાચાર્ય પૂજ્ય દ્વારકેશ લાલજી મહારાજના હસ્તે પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ સમારોહ અંજલિ મેમોરિયલ કમિટી, કૌસ્તુભ ઇવેન્ટ્સ તથા શ્રી કલા કેન્દ્ર અને દિવ્યાંજલિ આર્ટ એન્ડ કલ્ચર સેન્ટરના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. વડોદરામાં વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી સયાજીબાગના એમ્ફી થિયેટર ખાતે કરવામાં આવી હતી.
Miss Maya Kohli.
આપણે તાળીઓનો ગડગડાટ રાખીશું. ડોક્ટર હિતેન્દ્ર પટેલને વિનંતી કરું.
Dhiru Mistry, Sarvesh Thapa and Jignesha.
Kakoli Sen.
Krishna વંદે જગદગુરુમ. આજના નૃત્ય દિવસના મંગલ દિને અંજલિ મેમોરિયલ કમિટી દ્વારા અને ડૉક્ટર શ્રી પારુલ શાહ દ્વારા દિવ્ય આયોજન કરવામાં આવ્યું અને ખૂબ ખૂબ સુંદર રીતે એની રજૂઆત વડોદરાના અલગ અલગ ચોવીસ ગ્રુપો દ્વારા થઈ અને અલગ અલગ નૃત્ય શૈલીઓમાં જે ભવ્ય રજૂઆત થઈ છે તે વંદનીય છે, અભિનંદનીય છે. મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કલાનગરી વડોદરામાં આ પ્રકારના કલાની જાગૃતિ અને કલાના સાચા સ્વરૂપનું દર્શન કરાવતા આજના યુગમાં દર્શન થાય, પ્રદર્શન થાય તે ખૂબ જરૂરી છે. પુનઃ એકવાર આજના શુભ દિવસે મારી ખૂબ ખૂબ અભિનંદનની ભાવનાઓ છે.
નમસ્કાર, હું professor doctor Parul Shah, Anjali memorial committee તરફથી. આજે ઓગણત્રીસ એપ્રિલ નૃત્ય દિવસ, વિશ્વ નૃત્ય દિવસ. એમાં વડોદરાના લગભગ દોઢસો જેટલા કલાકારો જુદી જુદી નૃત્યોની પ્રસ્તુતિ કરી રહ્યા છે અને કેટલા પણ વિદ્યાર્થીઓ છે, કેટલા પ્રોફેશનલ આર્ટિસ્ટ છે, પણ બધાએ નૃત્યને સરખું ને સમાન ગણીને એક સ્ટેજ પર કરવાની તાકાત દાખવી છે, જે ખૂબ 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 આનંદ ને ગૌરવની વાત છે આપણે માટે.
જી, વાત કરો તો વિદેશી નૃત્યો પણ અહીંયા રજૂ કર્યા છે, કયા કયા દેશના?
હા, આ કારણ કે અત્યારે આપણે બાંગ્લાદેશ અને મોરિશિયસ બંનેના નૃત્ય શરૂ રજૂ કર્યા, કારણ કે એ લોકો વિદ્યાર્થી I C C R, Indian Council of Cultural Relations ના દ્વારા એમને સ્કોલરશિપ મળે છે અને એનામાં એ લોકો વડોદરામાં સંગીત, નૃત્ય, નાટ્ય શીખી રહ્યા છે, તો એ લોકોની પણ આપણે પ્રસ્તુતિ રાખી હતી. અને દિશા એટલે જે ઓટિસ્ટિક ચિલ્ડ્રન છે, ઓટિઝમવાળા, પછી સુરક્ષા સંકુલ દીપક ફાઉન્ડેશનનું, જેમાં થોડા અનાથ બાળકો છે, અને સ્પંદન જે મેન્ટલી ચેલેન્જ છે, એ લોકો પણ, કારણ કે ડાન્સ ઇન્ક્લુઝિવ છે. ડાન્સમાં કોઈ વ્યક્તિ કે કોઈ વિશેષની બાધ નથી, ઉંમરની બાધ નથી. એક એવી કળા છે કે જે પોતાના થકી આખા દુનિયાને આનંદ અને શાંતિ આપે છે.
અંજલિ મેમોરિયલ કમિટી દર વર્ષે કંઈક નવા વિચારો સાથે વડોદરાને વાઇબ્રન્ટ રાખે છે નૃત્ય ક્ષેત્રમાં. ત્યારે અમે જેની પાસે શીખ્યા છે એવા ડૉક્ટર પ્રોફેસર પારુલબેન શાહ, જેના દ્વારા અમારા જીવનમાં પણ એક નૃત્ય માટેની તત્પરતા અમને શીખવા મળી છે. અને આપ જોઈ શકો છો કે પ્રતિવર્ષ નૃત્ય પર્વની સાથે વર્લ્ડ ડાન્સ ડે પણ સેલિબ્રેશન કરીએ છીએ. જ્યારે કોરોના હતો ત્યારે ઓનલાઈન પણ અમને કરવાનું શીખવ્યું અને આજે આપ જોઈ શકો છો કે દોઢસો ઉપરાંત કલાકારો અને આખું એમ્ફી થિયેટર ભરેલું છે. ત્યારે જો વડોદરા કલાનગરી છે, સાર્થક આ રીતે જ આપણે કરી શકીએ અને આવા જ રીતે વડોદરાને વાઇબ્રન્ટ કરતા રહીએ અને કલામાં બધાને ડૂબાડતા રહીએ. એ જ આજના દિવસે સર્વ નૃત્યકારોને, આખા વિશ્વમાં વસતા નૃત્યકારોને વર્લ્ડ ડાન્સ ડેની શુભેચ્છાઓ.
જી, વાત કરીએ તો કલાને ભાષાના વાડા નથી હોતા, તો કઈ રીતે મૂલવું છે એને?
બહુ સત્ય છે, કલાને ક્યારેય વાડા નથી હોતા. એ ચાહે ભરતનાટ્યમ હોય, કથક હોય, ઓડિસી હોય, મણિપુરી હોય, કથકલી હોય, ગરબો હોય કે આઈસીસીઆર, બાંગ્લાદેશ, કોઈ પણ વર્લ્ડમાં જેટલા પણ છે એ બધાને લોકનૃત્ય પણ છે અને નૃત્ય પણ છે. નૃત્ય એટલે કોઈ વાડા વગર ઉજવવાનો એક મહોત્સવ, એને આપણે નૃત્ય કરી કહી શકીએ છીએ.